ભરૂચ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાના અધ્યક્ષ સ્થાને વિકસિત ભરૂચ એટ the rate બે હજાર સુડતાલીસ વિઝન ડોક્યુમેન્ટ વર્કશોપ સંપન્ન કરાયો છે. ભારતને વર્ષ બે હજાર સુડતાલીસ સુધીમાં અન્ય વિકસિત રાષ્ટ્રની હરોળમાં લાવવાના નિર્ધારને પરિપૂર્ણ કરવાના હેતુથી ભરૂચ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાના અધ્યક્ષ સ્થાને ભરૂચ કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે વિકસિત ભરૂચ એટ the rate બે હજાર સુડતાલીસ વિઝન ડોક્યુમેન્ટ અંતર્ગત જિલ્લાના અધિકારીઓ માટેના વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ષ બે હજાર સુડતાલીસ માટેના રાષ્ટ્રનું વિઝન રજૂ કર્યું છે. આ વિઝન મુજબ આઝાદીની શતાબ્દી સુધીમાં દેશને વિકસિત નવી ફલક ઉપર લઈ જવાનો છે. નવા ભારતની કલ્પના કરી દેશ અને નાગરિકોને સમૃદ્ધિની નવી ઊંચાઈઓ ઉપર લઈ જવા માટે સામૂહિક પ્રયાસો કરવાની હાકલ કરાઈ છે. તે વિઝનને વિકસિત ભારત એટ the rate બે હજાર સુડતાલીસ તરીકે ઓળખવામાં આવે છે. રાજ્યના ઉજ્જવળ ભવિષ્ય માટે અને રાજ્યની જનતાની તમામ સુખાકારીમાં વધારો થાય તે માટે ગુજરાત સરકાર દ્વારા વિઝન ડોક્યુમેન્ટ વિકસિત ગુજરાત એટ the rate બે હજાર સુડતાલીસ તૈયાર કરવામાં આવ્યું છે. રાજ્યના આ વિઝનને સાકાર કરવા માટે ભરૂચ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ટકાઉ વિકાસને લગતા અગત્યના નિર્દેશકો ધ્યાને લઈ ટૂંકા અને લાંબા ગાળાના લક્ષ્યાંકો નિયત કરી ભરૂચ જિલ્લા માટે વિકસિત ભરૂચ એટ the rate બે હજાર સુડતાલીસ નામનું એક વિઝન ડોક્યુમેન્ટ અને જિલ્લાના વિકાસનો રોડ મેપ તૈયાર કરવા આ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્કશોપમાં જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાએ કહ્યું હતું કે વર્ષ બે હજાર સુડતાલીસ સુધીમાં જિલ્લાને વિકસિત ભરૂચ બનાવવા માટે ભવિષ્યના પડકારોને ધ્યાને રાખી વિકસિત ગુજરાતની પરિકલ્પનાને ધ્યાને રાખી વિઝન ડોક્યુમેન્ટ તૈયાર કરવામાં આવે. સંબંધિત વિભાગો પોતાના વિભાગના કાર્યક્ષેત્ર અંતર્ગત ભવિષ્યના પડકારો અને તેના સમાધાન માટેની દ્રષ્ટિકોણ રાખી કાર્ય કરે. આ તકે તેમણે ભરૂચ જિલ્લામાં શિક્ષણ, ઉદ્યોગ, પ્રવાસન સહિતના ક્ષેત્રોમાં રહેલી શક્યતાઓને ચકાસતું પ્રેઝન્ટેશન નિહાળ્યું હતું. આગામી દાયકાઓમાં વિકાસની દ્રષ્ટિએ એશિયા ખંડમાં ભારત દેશ માટે અપાર તકો છે, ત્યારે વર્ષ બે હજાર સુડતાલીસ સુધીમાં ભારત ચોક્કસ વિકસિત રાષ્ટ્ર બનશે અને ત્યારબાદ પણ ભારત દેશ અગ્રેસર રહેશે. આ વર્કશોપમાં જિલ્લાના માનવ સંસાધનના વિકાસ સાથે શિક્ષણ, આરોગ્ય, પોષણ, સામાજિક અને આર્થિક વિકાસની સાથે સાથે માળખાગત સુવિધાઓ, કૃષિ, પશુપાલન, મત્સ્ય ઉદ્યોગ અને ઉદ્યોગોમાં ટકાઉ વિકાસ અને સક્ષમ બનાવવા લિવિંગ વેલ અને અર્નિંગ વેલના સિદ્ધાંતોને ધ્યાને રાખી જિલ્લાનું વિઝન ડોક્યુમેન્ટ તૈયાર કરવા વ્યૂહરચના વિશે ચર્ચા કરવામાં આવી હતી. આ ડોક્યુમેન્ટ પ્રગતિ, સમૃદ્ધિ અને પ્રેરણાત્મક વિકાસને સમાવેશ કરતું એક સ્વપ્ન દ્રષ્ટા ડોક્યુમેન્ટ બનશે. આ બેઠકમાં જિલ્લાના વિવિધ વિભાગના અધિકારીઓ, કર્મયોગીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. આજે સવારે દસ કલાકે ભરૂચ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાના અધ્યક્ષસ્થાને વિકસિત ભરૂચ એટ the rate બે હજાર સુડતાલીસ વિઝન ડોક્યુમેન્ટ વર્કશોપ સંપન્ન કરાયો હતો.